નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના જન્મદિવસ નિમિત્તે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ મંડળોના ભાગ્યશાળી વિશે વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ સ્પર્ધામાં ભાગ્યશાળી વિજેતા લકી આયોજનમાં ત્રણસો ઉપરાંત ગણેશ મંડળોએ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, સમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી વિસ્તારોમાંથી જુદા જુદા ગણેશ મંડળોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં આજ રોજ સુભાનપુરા અમીન પાર્ટી પ્લોટ ખાતે ગણેશ મંડળનું લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લકી ડ્રોમાં વિજેતા થયેલા ગણેશ મંડળના વિજેતાઓને ટ્રોફી અને ઇનામ આપવામાં આવ્યા હતા. વિજેતા થયેલા મંડળને પ્રથમ ઇનામ રૂપિયા એકાવન હજાર, દ્વિતીય ઇનામ રૂપિયા એકવીસ હજાર, તૃતીય ઇનામ રૂપિયા અગિયાર હજાર, એકવીસ આશ્વાસન ઇનામો રૂપિયા બે હજાર પાંચસો એક ગણેશ મંડળોને આપવામાં આવ્યા હતા. કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે અને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે તેમજ સામાજિક કાર્યકર જયેન્દ્રભાઈ શાહ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, પરમ પૂજ્ય એકસો આઠ પંકજ ગોસ્વામી મહારાજ, વોર્ડ પ્રભારી લકુલેશ ત્રિવેદી, વોર્ડ નંબર નવના પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, વોર્ડ પ્રભારી લકુલેશ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. અને વિવિધ મંડળોને આશ્વાસન ઇનામનું વિતરણ કરાયું હતું. જેમાં પ્રથમ ઇનામ મંગલ મૂર્તિ યુવક મંડળ, દ્વિતીય ઇનામ શ્રીજી યુવક મંડળ મદર, તૃતીય ઇનામ યુવક મંડળને રહ્યો હતો. સર્વે ગણપતિ યુવક મંડળ જય સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રી સાંઈનાથ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી જેટલા પણ ગણેશ મંડળો હોય એમનો ભાગ્ય સાથે ભાગ્યશાળી વિજેતા લકી ડ્રોનું આયોજન કરવામાં આવતું હોય છે અને એ જ પ્રમાણે આ વખતે પણ એકવીસ આશ્વાસન ઇનામ અને ત્રણ મેગા પ્રાઇઝ, એવી રીતે એકાવન હજારથી પચીસો એક સુધીના પ્રાઇઝ મનીનું આજે અહીંયા લકી ડ્રો કરવામાં આવ્યો અને ખૂબ જ પારદર્શી વ્યવસ્થાથી આ લકી ડ્રો કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, સાથે સાથે સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત પણ રહ્યા. અને આ કાર્યક્રમની અંદર તમામ ધર્મપ્રેમીઓને આપણા જે યશસ્વી વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના સ્વદેશીના સંકલ્પને લઈને પણ આજે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. ત્યારે આ સુંદર મજાના કાર્યક્રમના આયોજન બદલ ભાઈ શ્રી રાજેશભાઈ અને એમના સુપુત્ર સેવાભાવી શ્રીરંગભાઈ બંનેઓને અને ટીમ સાઈનાથને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું.
આજે Shri Sainath charitable and education trust દ્વારા ગણેશ યુવક મંડળો માટેનું એક લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ મળીને એકવીસ પચીસો રૂપિયાના આશ્વાસન ઇનામો અને એકાવન હજારથી લઈને કુલ મળીને બીજા એક, બે અને ત્રણ ઇનામો રાખવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં યુવક મંડળો આની અંદર ભાગીદારી કરી હતી અને બધાની સામે લકી ડ્રોના માધ્યમથી આ પહેલાં, બીજા, ત્રીજા અને એકવીસ આશ્વાસન ઇનામો એની જાહેરાત કરવામાં આવી અને જે પ્રોત્સાહન ઇનામ અને પહેલાં, બીજા, ત્રીજાના જે રકમના ઇનામ હતા એ સૌને સુપ્રત કરવામાં આવ્યા. ખૂબ ઉત્સાહપૂર્વક સૌ યુવક મંડળોએ આમાં ભાગીદારી કરી હતી. આજે મોટી સંખ્યામાં એ ઉપસ્થિત રહ્યા. આ પ્રકારનો કાર્યક્રમ આયોજિત કરવા બદલ શ્રીમાન રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગભાઈ આયરે અને તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ભવિષ્યમાં પણ આ જ પ્રમાણે ધાર્મિક કાર્યક્રમો આગળ વધારતા રહેશે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. ધન્યવાદ.
સમગ્ર વડોદરા શહેરના દરેક લોકોએ જ્યારે આજે મારો જન્મદિવસ હતો અને જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ જે અમે ભાગ્યશાળી લકી ડ્રો જે એક હોય છે એ ગણપતિની અંદર અગિયાર અગિયાર દિવસ સુધી દીકરાઓએ કોઈ ઝાડુ કાઢ્યું, આ કર્યું, મંડપ બાંધ્યો, ગણપતિ લાયા, એટલી બધી મહેનત કર્યા પછી એમને એક ઉત્સાહ અને એક એ લોકોને મોટિવેશન કરવા માટે આ એક એવો લકી ડ્રો હોય છે. એની અંદર બધા જ જે ગણપતિના લોકો હોય છે, અમારા મંડળ હોય છે, એ પોતે એક તમે જુઓ છો કે એક જગ્યા પર એમની જે કૂપનો આપવામાં છે, કૂપન કરીને એમાંથી જેનું નામ નસીબ ખુલે એવું થાય છે. તો એકવીસ આશ્વાસન ઇનામ, ત્રણ ઇનામો લકી હતા. એમાં ત્રીજું ઇનામ જયંબે મંડળ હતું જે સેવાસીનું હતું. બીજું ઇનામ શ્રીજી યુવક મંડળ હતું કે જે સહયોગનું છે, ગોરવાનું. અને પહેલું ઇનામ છે મંગલમૂર્તિ જે ક્ષમતા પાછળ આવેલું છે. તો એકાવન હજાર રૂપિયાનું ઇનામ એમને, એકવીસ હજારનું, અગિયાર હજારનું અને પચીસો પચીસો, આ રીતના ઇનામો સાથે કપ. અને આજે મારો જન્મદિવસ હતો, બધાએ જોયું કે ખૂબ વિશ કર્યા ફોનથી આનાથી, અને આજે બધાને જમવા સાથે ખૂબ ઉત્સાહ સાથે આજનો દિવસ સવારથી અમે મંદિરોથી માંડીને એનજીઓથી માંડીને અમારા દિવ્યાંગોના જે લગ્ન કર્યા હતા એ લોકોને આજે સોનાની જળ, એમની સાથે પગના ઝાંઝરા આજે બધા લોકોને સોંપ્યા. એવી રીતના ઉંડેરા ગામની અંદર સેવા વસ્તીમાં જઈને એમને મિલ્ક સાથીને બધું એ લોકોને વેચાણ. સાંજે આ રીતના અલગ અલગ જગ્યા પર દરેક સોસાયટીનો ખૂબ પ્રેમ, કોઈએ ફોનથી, કોઈ મોબાઈલથી, ઇન્સ્ટાગ્રામથી હજારો લાખો લોકોએ જ્યારે આજે મને વિશ કર્યા છે, સૌ લોકોને અંદર મસ્તક વંદન છું. ભગવાનને પ્રાર્થના કરું કે આજના જન્મદિવસે મને લોકોની અંદર જે રીતના વર્ષોથી છું આ જ રીતના મારી બાકી રહેલી જિંદગી બી લોકોને સમર્પિત રહે. અપેક્ષા કોઈ વિષય નથી આવતો, ભગવાન જાહી વિધિ રાખે રામ તાહી વિધિ છે. તો આજના દિવસે સમગ્ર મંડળોને, સમગ્ર વડોદરા શહેરવાસીઓને સાંઈનાથ એજ્યુકેશન શ્રીરંગ આયરે આયોજિત આજનો કાર્યક્રમ હતો. ખૂબ લોકોનો સપોર્ટ, દરેક મંડળોને પણ ખૂબ ખૂબ અભિનંદન. ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લવકરિયા. અને સાથે સાથે આવનારી વીસમી તારીખે પણ નવરાત્રિનું ખૂબ મોટું આયોજન કરે છે. એકી સાથે આખા ગુજરાતભરમાં કે કોઈપણ જગ્યાએ એકી સાથે આટલી બધી કોઈ મૂર્તિઓ સાથે ના આવે, પણ નવ નવ અગિયાર અગિયાર મૂર્તિ એકી સાથે આવે. વડોદરામાં સૌથી મોટી, સૌથી ઊંચી મૂર્તિ અને સૌથી મોટી મૂર્તિ લાવવાનું પણ અમે ગોઠવી રહ્યા છે. અને એ પણ ભગવાન સારી રીતના ધાર્મિક રીતના ગરબા ગવાય, આપણી દીકરીઓ ઘરની આંગણે ઘરની દીકરીઓ સુરક્ષિત રમે એ રીતનું પણ આયોજન શિશુ ગરબા અને આજુબાજુ Gujarat housing board, Saurabh park, Sardar height, Swami Vivekanand, Uday park, અલગ અલગ જગ્યા પર અમારા વિસ્તારમાં થાય. સૌ લોકોને ખૂબ ખૂબ વંદન. જય અંબે, ગણપતિ બાપ્પા મોરિયા.
શું કહેશો કે મહાનુભાવ દ્વારા તમને જન્મદિવસની શુભેચ્છા અને
આજના દિવસે આજે મહાનુભાવો તમે જુઓ કે અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની સાહેબ, સાથે સાથે અમારા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને એની સાથે અમારા સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ, ભારતીય જનતા પાર્ટીની અમારા સમગ્ર ટીમ અને દરેક લોકો જ્યારે અહીંયા આવ્યા હતા, બધા લોકોએ વિશ કર્યા. સૌ લોકોને આજના દિવસે અને સાથે વડોદરા શહેરની સંસ્કારી નગરીને અને યુવક મંડળોને હું નતમસ્તક વંદન કરું છું.
દર વખતની જેમ આ વર્ષે પણ ભાગ્યશાળી વિજેતા ગણેશ ઉત્સવ નિમિત્તે જે પણ મંડળોએ અમારી સાથે લકી ડ્રોના જે ફોર્મ ભર્યા હતા, એટલે કે ભાગ્યશાળી વિજેતાના જે ફોર્મ ભર્યા હતા, એમનું આજના દિવસે અહીંયાથી લકી ડ્રો કરવામાં આવ્યું છે. તમામ મંડળો જે અમારી સાથે જોડાયા, જે બસો ને એંસી કરતાં પણ વધારે મંડળો જે આ વખતે અમારી સાથે જોડાયા હતા, એ તમામ મંડળોનો તો સૌપ્રથમ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે વડોદરા શહેરના એ તમામ હોદ્દેદારોનો, એટલે કે ખાસ કરીને જો હું વાત કરું તો વડોદરા શહેરના પ્રમુખ એવા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, સાથે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, પૂર્વ કાઉન્સિલર એવા મુકેશભાઈ દીક્ષિત, સાથે શહેર કારોબારી સભ્ય એવા લાલાભાઈ, સાથે અમારા વોર્ડના પ્રમુખ એવા લખધીરભાઈ, સાથે પૂર્વ પ્રમુખ એવા પરેશભાઈ બ્રહ્મભટ્ટ, તમામ લોકો આજના દિવસે ઉપસ્થિત રહ્યા હતા. અને આજના દિવસે જે ભાગ્યશાળી વિજેતાનું જે ઇનામના જે લકી ડ્રોનું જે આયોજન કરવામાં આવ્યું હતું, મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. આજના જે મુખ્ય ત્રણ ઇનામો હતા એ ત્રણેય ઇનામો, જે પહેલું ઇનામ હતું એ અમારા વિસ્તારની અંદર આવેલું જે મંગલમૂર્તિ સોસાયટી છે તેમને આજના દિવસે પહેલું ઇનામ મળ્યું. સાથે બીજા નંબરનું ઇનામ જે સહયોગ વિસ્તારની અંદર આવેલું જય ભોલે યુવક મંડળ છે કે જે શ્રીજી સોસાયટી તરીકે જે ઓળખાય છે, એ સોસાયટીની અંદર આવેલા એ તમામ જે યુવાનો છે તેમને આજના દિવસે અહીંયાથી ઇનામ મળ્યું. સાથે જે ત્રીજા નંબર પર આવે છે એવા સેવાસી વિસ્તારની અંદર આવેલું જે વણકરવાસ છે તેનું જય અંબે યુવક મંડળ, તેમને આજના દિવસે અહીંથી ત્રીજા નંબરનું ઇનામ પ્રાપ્ત થયું છે. ત્યારે આવેલા તમામ જે મહેમાનગણ છે અને ખાસ આજનો દિવસ એટલે સિલેક્ટ કરવાનો થયો કે મારા પિતાશ્રી રાજેશભાઈ આયરેનો આજે જ્યારે જન્મદિવસ હોય, હંમેશા સેવાકીય કાર્યોની અંદર રચ્યા પચ્યા રહેવું અને સેવા માટે લોકો માટે હંમેશા સમર્પિત રહેવું, જ્યારે તેમનું એક જ જ્યારે ધ્યેય હોય ત્યારે આજના દિવસે પોતાની બર્થડે વિસ્તારના લોકો સાથે ઉજવાય, એ યુવાનો સાથે ઉજવાય તેવું આજના દિવસે સંપૂર્ણપણે આયોજન કરવામાં આવ્યું. અમારી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જે અમારું મિત્ર મંડળ છે તેઓ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી સંખ્યામાં આવેલા તમામ જે મીડિયા મિત્રો છે, સાથે આવેલા તમામ જે મંડળો છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય ગણેશ.